આ એક સત્ય ઘટના છે અને લગ્નના 4 વર્ષ પછી એક યુવતીની કહાની છે અને તેની જુબાની સાંભળો. હવે Suhagraatની રાતના દિવસે તેના પતિએ તેને એક નવો ફોન આપ્યો હતો અને આજે બંને ખૂબ જ થાકેલા હતા અને તેથી જ તે તરત જ સૂઈ જાય છે અને તેની ખુશી અને આનંદ એટલો વધુ હતો કે તેના પગ આજે જમીન પર ટકી રહ્યા ન હતા. અને માણસ હોય કે પ્રાણી, પ્રેમની ભૂખ તો દરેકને હોય જ છે, પરંતુ જ્યારે પ્રેમના નામે છેતરપિંડી થાય છે ત્યારે તે ખૂબ જ પીડાદાયક અને દુઃખદ હોય છે અને જાણે આખી દુનિયા ખતમ થઈ ગઈ હોય એવું લાગે છે. અને 25 વર્ષની કાજલ સાથે પણ કંઈક એવું જ થયું હતું અને તેની કથા સાંભળો ને તમારું હૃદય દ્રવી જશે. કાજલ કહે છે, જ્યારે હું કોલેજમાં હતી ત્યારે હાર્ટ એટેકને કારણે મારી માતાનું અવસાન થયું હતું અને ત્યારબાદ આને આઘાત લાગ્યો અને પછી મેં ઓનલાઈન એક મિત્ર બનાવ્યો જે જલ્દી મારો સૌથી સારો મિત્ર બની ગયો. અને એક દિવસ મેં તેને એક એવા છોકરા વિશે કહ્યું કે જે મને ગમતો હતો અને તે પછી તેણે સમજાયું કે તે મને પ્રેમ કરે છે અને તે મને છોડી શકતો નથી. તેને મને પ્રપોઝ કર્યું અને પરંતુ મારા મનમાં તેની માટે એવી કોઈ પણ ખાસ લાગણી ન હતી અને ત્યારબાદ મેં તેને ના પાડી, પરંતુ તેણે મારી નાને સ્વીકાર ન કર્યો અને તે દર અઠવાડિયે મને મળવા આવતો હતો. તે મારા શહેરથી 5 કલાકના અંતરે રહેતો હતો, છતાં તે દર અઠવાડિયે મારા શહેરમાં મને મળવા આવતો અને ધીમે ધીમે તેને આ નિષ્ઠાએ મને એની તરફ આકર્ષિત કરી અને મેં તેને હા કહી દીધી. એક વર્ષ પછી અમે લગ્ન કરી લીધા અને લગ્નની પહેલી રાતે જ તેણે મને એક નવો ફોન ભેટમાં આપ્યો અને અમે બંને થાકના કારણે સૂઈ ગયા હતા અને કાજલની ખુશીનો પાર જ ન હતો. ત્યારબાદ પરંતુ ધીમે ધીમે તેને કંઈક અજુગતું લાગવા લાગ્યું હતું. અમારા વચ્ચે ક્યારેય કોઈ શારીરિક સંપર્ક ન થયો. અને મિત્રો, અમે ક્યારેય પણ હનીમૂન ઉપર પણ ન ગયા હતા, કારણ કે તેની દાદી અને અમારી સાથે રહેતી હતી. અમે પછી મને સમજાયું કે તે ક્યારેય મારી સાથે આનંદ કે મોજ કરવા જ નથી ઈચ્છતો. ત્યારે કાજલે આ મુદ્દે ઘણી જ વાર વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો અને પરંતુ તેનો પતિ ક્યારેય કોઈ સ્પષ્ટ જવાબ આપતો ન હતો અને જ્યારે કાજલે વધુ દબાણ કર્યું તો તેણે કાજલને થપ્પડ મારી અને આ પછી તેણે માફી માંગી, પરંતુ આ રોજ નિયમિત બનવા લાગ્યું અને અમે બંને એક જ રૂમમાં રૂમમેટ તરીકે જેમ રહેતા હતા અને રોજ રાત્રે તે મારી બાજુમાં સૂતો રહેતો અને હું રડતી. મને સમજાતું નહોતું કે તે રોમેન્ટિક કેમ નથી થઈ રહ્યો. કાજલે તપાસ કરવાની શરૂ કરી કે ક્યાંક તેના પતિ બીજા સાથે અફેર તો નથી રાખતો ને, પરંતુ દરેક વખતે તે નિરાશ જ છે અનુભૂતિ. કાજલે કહ્યું, 3 વર્ષ સુધી મેં આ ખોટી જિંદગી જીવી. મને ચપ્પલ અને બેલ્ટથી મારવામાં આવતી અને મારા પર સામાન ફેંકવામાં આવતો અને મેં મારા દાઝેલા અંગોને છુપાવ્યા છે. મિત્રો, આના જેવી સ્ટોરી બીજી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો.
જેથી કરીને નવા વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. કાજલે તલાક માટે અરજી કરી અને તેના પિતાને આ વિશે બધું જ કહી દીધું. હવે તે બીજા શહેરમાં તેની મિત્ર સાથે રહે છે અને પોતાના ભવિષ્ય વિશે વિચારી રહી છે. કાજલ કહે છે કે હું હજુ પણ પ્રેમ પર વિશ્વાસ રાખું છું. જે વ્યક્તિ પર મેં સૌથી વધુ વિશ્વાસ કર્યો હતો તેણે જ મને દુઃખ પહોંચાડ્યું. પરંતુ હજી પણ મને કોઈ તોડી શકતું નથી. મને આજે પણ વિશ્વાસ છે કે મારા માટે કોઈ તો છે જે ફક્ત મને પ્રેમ કરશે. કાજલની આ કહાની દર્શાવી આવે છે કે કેવી રીતે પ્રેમ અને વિશ્વાસની ખોટી પૃષ્ઠભૂમિની પાછળ જિંદગીના કડવા સત્ય છુપાયેલા હોય છે. તમને વાર્તા કેવી લાગી મિત્રો, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે. અને હા, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. લાઇક જરૂરથી કરો. ફરી મળીશું.